વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 132મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 132મા શ્લોકની અંદર આચાર્યોને આજ્ઞા આપતા કહે છે કે સંસ્થાપ્ય વિપ્રમ વિદ્વાંસમ પાઠશાલામ વિધાપ્ય ચ પ્રવર્તનીયા સદ્વિદ્યા ભુવિ યત સુકૃતમ મહત. અર્થાત કે વિદ્યાર્થી ભણાવ્યાની શાળા કરાવીને પછી તેમાં એક વિદ્વાન બ્રાહ્મણને રાખીને પૃથ્વીને વિશે સદ્વિદ્યાની પ્રવૃત્તિ કરાવવી કેમ જે વિદ્યાદાને કરીને મોટું પુણ્ય થાય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આચાર્યને આજ્ઞા આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પાઠશાળા કરાવીને તેમાં અધ્યાપન સમર્થ વિદ્વાન વિપ્રને અધ્યાપક પદમાં સંસ્થાપીને સદ્વિદ્યા એટલે કે અંગ સહિત ઉપબૃંહણ સહિત વેદ વિદ્યા પૃથ્વીમાં પ્રવર્તાવવી, કારણ કે વિદ્યાદાને કરીને મોટું પુણ્ય થાય છે. ગરુડ પુરાણની અંદર કહ્યું છે કે ઉપાધ્યાયસ્ય યો વૃત્તિમ દત્વા અધ્યાપયતિ દ્વિજાન કિમ ન દત્તમ ભવેત્તેન ધર્મ કાર્યાર્થ દર્શિતમ. છાત્રાણામ ભોજનમ તૈલમ વસ્ત્રમ ભિક્ષામ અથાપી વા દત્વા પ્રાપ્નોતિ પુરુષ સર્વ કામાન ન સંશય. અર્થાત કે સારા અધ્યાપકને આજીવિકા વૃત્તિ આપીને જે મનુષ્ય દ્વિજોને એટલે કે ત્રૈવર્ણિકોને ભણાવે છે તેણે શું નથી આપ્યું? તેણે તો ધર્મ, અર્થ અને કામ આ ત્રણેય પુરુષાર્થોને પ્રગટ કર્યા છે. મનુષ્ય વિદ્યાર્થીઓને ભોજન, તેલ, વસ્ત્રો અથવા ભિક્ષાન્ન આપે છે તો તેના ફળના રૂપમાં તેના બધા જ મનોરથો સફળ થાય છે, તેમાં કાંઈ સંશય નથી. આ પ્રમાણે ભક્તો ગરુડ પુરાણની અંદર સ્પષ્ટ રૂપે આ વાત લખાયેલી છે. આ સંબંધની અંદર ઉદ્ધવ સંપ્રદાયના મહાન આચાર્ય વિહારીલાલજી મહારાજના જીવનનો એક પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે આચાર્ય શ્રી ભગવત પ્રસાદજી મહારાજે વિક્રમ સંવત 1935ના શ્રાવણ વદ આઠમના દિવસે વિહારીલાલજી મહારાજને દક્ષિણ દેશની શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીએ વિરાજમાન કર્યા. તે પછી આચાર્ય વિહારીલાલજી મહારાજે સૌ પ્રથમ પોતાના પૂર્વજોએ સ્થાપેલી પાઠશાળામાં સુધારો કર્યો. દુર્ગપુરમાં એક વેદવિદ વિપ્રને રાખીને વેદશાળાની સ્થાપના કરી અને તેમાં કેટલાક બ્રાહ્મણ બાળકો તથા બ્રહ્મચારી વગેરેને રાખીને તેમને ઉત્તેજન આપી વેદ વેદાંગનો અભ્યાસ કરાવ્યો અને તેની સાથે સંધ્યાદિ નિત્યકર્મોનું પણ શિક્ષણ અપાવ્યું. તેમજ વડોદરાના સુપ્રસિદ્ધ શાસ્ત્રી ત્ર્યંબકનાથભાઈ તથા તેમના ચિરંજીવી બદ્રીનાથભાઈ પાસે કેટલાક બુદ્ધિમાન સાધુ બ્રહ્મચારીને રાખીને ઉત્તેજન આપી વિદ્યા અભ્યાસ કરાવ્યો તથા જૂનાગઢના મટુશાસ્ત્રી, ઇન્દોરના ગોપાલ શાસ્ત્રી, દ્રાવિડ દેશના શ્રી રામાનુજ સંપ્રદાયસ્થ શાસ્ત્રી શ્રી કૃષ્ણ એમ્બાર્કાચાર્યજી અને મધ્વ સંપ્રદાયના પંડિત રંગાચાર્ય વગેરે સદવિદ્વાનોને પાઠશાળામાં રાખીને બ્રાહ્મણ બાળકો, સાધુ, બ્રહ્મચારી વગેરેને ઉત્તેજન આપી વેદ વેદાંગ વગેરે સદવિદ્યાનું સદદાન અપાવ્યું હતું. આ પ્રમાણે ભક્તો વિહારીલાલજી મહારાજ જેવા આચાર્યએ પણ પૃથ્વી પર સદવિદ્યાની પ્રવૃત્તિ કરાવી હતી અને એ પ્રવૃત્તિ આજ પર્યંતના આચાર્યની અંદર ચાલતી આવે છે. આજે પણ ઉદ્ધવ સંપ્રદાયની પવિત્ર ગાદી પર બિરાજમાન આચાર્યો આ સદવિદ્યાની પ્રવૃત્તિ કરતા આવેલા છે. આજે પણ વડતાલ છે, અમદાવાદ છે, ભુજનગર છે ઇત્યાદિ સ્થાનોની અંદર સંસ્કૃત પાઠશાળાઓ ચાલે છે અને પાઠશાળાની અંદર બ્રાહ્મણો છે, ક્ષત્રિય છે, વૈશ્ય છે, સંતો છે ઇત્યાદિ વેદ વેદાંગનો અભ્યાસ કરી રહ્યા છે અને એ પાઠશાળા સ્થાપન કરવાનું શ્રેય આચાર્યને જાય છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આચાર્યને જે આજ્ઞા કરી છે એ આજ્ઞા એવો અક્ષરે અક્ષર અત્યાર પાળી રહ્યા છે. આ પ્રમાણે ભક્તો અહીં શિક્ષાપત્રીના 132મા શ્લોકની વ્યાખ્યા પૂર્ણ થાય છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય દર્શન.